નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ગઈકાલથી જ ખૂબ ભયાનક વરસાદ પડી રહ્યો છે. ગાજવીજ સાથે વરસાદ છે. જે પણ તસવીરો આવી છે એ તસવીરો પણ એવું લાગે કે આ ચોમાસાનો વરસાદ છે કે ઉનાળાનો કમોસમી વરસાદ છે. આઠ જેટલા લોકોના આમાં મોત પણ થયા છે અને હજુ બે દિવસ હવામાન વિભાગની આગાહી પ્રમાણે અને હવામાન નિષ્ણાંતની આગાહી પ્રમાણે ખૂબ વધારે વરસાદ પડવાનો છે. કયા વિસ્તારોમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે એ જોઈએ તો છ તારીખ આજની સ્થિતિ, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે બનાસકાંઠા અને કચ્છમાં અતિથી અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ વધારે વરસાદ પડવાની સંભાવના છે. છૂટો છવાયો વરસાદ પડશે, સાર્વત્રિક વરસાદ નથી પડવાનો, પણ જ્યાં પણ પડશે ત્યાં વધારે વરસાદ ગાજવીજ સાથે પડવાનો છે. સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. સાત તારીખની સ્થિતિ જોઈએ તો વરસાદ થોડો ઓછો થઈ જશે, જિલ્લાઓ પણ ઓછા થઈ ગયા છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને સાબરકાંઠામાં ઓરેન્જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, માફ કરજો, યલો એલર્ટ છે, એટલે ત્યાં પણ વધારે વરસાદ પડવાની સંભાવના છે. સાત તારીખ, આઠ તારીખે પણ સાર્વત્રિક વરસાદ પડશે અને બાકીના બધા દિવસ ગાજવીજની આગાહી જે કરવામાં આવી છે, વરસાદ કરતાં પણ વધારે ભારે પવન અને ગાજવીજ થવાની સંભાવના છે. છ તારીખે તમે જુઓ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, ભરૂચ, નર્મદા આ બધા જ વિસ્તારોમાં છૂટા છવાયા ગાજવીજ સાથેનો વરસાદની આગાહી છે. સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક આ ઓરેન્જ કલર જ્યાં દેખાય છે ત્યાં એટલો પવન ફૂંકાવાની સંભાવના છે. યલો કલર એટલે યલો કલર છૂટાછવાયા સ્થળોએ તીવ્ર મેઘગર્જના થશે. સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્યાં પવન ફૂંકાશે. એ વિસ્તારો કયા તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, જામનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, દક્ષિણ ગુજરાત આખું અને આખા ગુજરાતમાં મેઘગર્જના તો થવાની જ છે. સાત તારીખે પણ સ્થિતિ એવી જ રહેવાની છે. ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ગાજવીજ થવાની સંભાવના વધારે છે. સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આખો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એ, રાજકોટ, મોરબી, સૌરાષ્ટ્રના ભાગો, આ બાજુ ઉત્તર ગુજરાત, મહેસાણા, ગાંધીનગર, આ બાજુ અરવલ્લીથી લઈને મહીસાગર, છોટાઉદેપુર સુધી મધ્ય ગુજરાતનો આખો ભાગ અને દક્ષિણ ગુજરાતમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ ગાજવીજ થવાની સંભાવના છે. છૂટો છવાયો વરસાદ ત્યાં પણ પડવાનો છે. ક્યાંક ખૂબ વધારે વરસાદ પડવાનો છે, ક્યાંક ઓછો વરસાદ પડવાનો છે, પણ આખા ગુજરાતમાં એક પછી એક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. અમુક વિસ્તારોમાં કરા સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આઠ તારીખની સ્થિતિ, આઠ તારીખે વરસાદની તીવ્રતા થોડી ઓછી થઈ જશે, છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભાવનગર અને અમરેલીમાં ભારે મેઘગર્જના થવાની છે, ભારે પવન પણ ફૂંકાવાનો છે.
પવન કેટલો ફૂંકાશે? તો પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને બાકી આખા ગુજરાતમાં જે મેઘગર્જના થશે એમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને વીજળી થઈ શકે છે. ગઈકાલથી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે એમાં બધી જ જગ્યાએ ખૂબ વધારે વીજળી પડવાના દ્રશ્યો સામે આવ્યા છે, સાથે જ અનેક લોકોના જીવ પણ એમાં ગયા છે. આ કમોસમી વરસાદ છે જેનાથી ખેડૂતો હવે હેરાન થઈ શકે છે. ખેડૂતોમાં ખેડૂતના જે પાક છે એમાં ખૂબ નુકસાન થવાની પણ સંભાવના છે. હજુ આગામી બે ત્રણ દિવસ સુધી આવો વરસાદ રહેવાની સંભાવના છે. આ વરસાદ કેમ પડી રહ્યો છે, એના પાછળના કયા કારણો છે, એ બધું જ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ પાસેથી જાણીને તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું શું માનવું છે, તમારે ત્યાં કેવો વરસાદ છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.